નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય વડીલ પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News યુટ્યુબ ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના મુખ્ય પેન્શન સમાચારની. તો મિત્રો, આ સમાચાર જોતાં જ પેન્શનરોના કાન છે તે સ્તબ્ધ થઈ જવાના છે, કારણ કે જાહેરાત જ એવી છે. તો પચાસ લાખ સરકારી કર્મચારીઓ તેમજ પાસઠ લાખ પેન્શનરોને સીધો ફાયદો થશે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વિગતવાર રીતે સમજાઈ જશે. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો સાતમા પગાર પંચનો કાર્યકાળ હવે પૂરો થવાનો છે, ત્યારબાદ આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો આઠમા પગાર પંચ સંબંધિત સમાચાર આવતાની સાથે જ કર્મચારીઓના કાન સ્તબ્ધ થઈ જાય છે. તો હવે આ દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચનો રિપોર્ટ આવી ગયો છે, જે મુજબ કર્મચારીઓના પગારમાં બમ્પર વધારો થશે. તો આઠમા પગાર પંચ સંબંધિત અપડેટ્સ વિશે આ વિડીયોમાં આપણે વિગતવાર જોવાના છીએ મિત્રો. તો મિત્રો, જ્યારે પણ આઠમા પગાર પંચની કોઈ પણ માહિતી કર્મચારીઓ અને પેન્શનરોની સામે આવે છે ત્યારે તેના કાન છે તે સ્તબ્ધ થઈ જતા હોય છે. તો હવે આ દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચનો રિપોર્ટ પણ આવી ગયો છે, જે મુજબ કર્મચારીઓના પગારમાં બમ્પર વધારો થવાનો છે તેમજ પેન્શનરોના પેન્શનમાં પણ બમ્પર વધારો થવાનો છે. તો આઠમા પગાર પંચ સંબંધિત સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં જોવાના છીએ. ત્યારબાદ વાત કરીએ તો દિવસોમાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં આઠમા પગાર પંચને લઈને ઘણી અપેક્ષાઓ છે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી લગભગ પચાસ લાખ સરકારી કર્મચારીઓ અને લગભગ અડસઠથી પાસઠ લાખ પેન્શનરોને લાભ મળશે મિત્રો. તો મિત્રો, જે આઠમું પગાર પંચ છે તેનો લાભ કોને કોને મળશે? તો કે પચાસ લાખ સરકારી કર્મચારીઓ અને લગભગ અડસઠ લાખ પેન્શનરોને મળશે મિત્રો. તો હવે તાજેતરમાં આઠમા પગાર પંચનો અહેવાલ આવ્યો છે, જે હેઠળ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો જોવા મળી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ છે તે ક્યારે લાગુ થશે? તો જો આપણે પાછલા ચક્રો પર નજર કરીએ તો સરકાર દ્વારા દર દસ વર્ષે લાગુ કરવામાં આવે છે. તો નવા પગાર પંચથી સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે, આ સાથે તેમનું પેન્શન પણ અને ડીએ પણ વધે છે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થશે ત્યારે કર્મચારીઓનો પગાર તો વધશે, સાથે સાથે નિવૃત્ત કર્મચારીઓ હોય તેનું પેન્શન અને ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું પણ વધવાનું છે.
તો માહિતી અનુસાર આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસમાં એટલે કે આવતા વર્ષથી લાગુ થવાની શક્યતા છે. જોકે હાલમાં સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આટલા ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરવામાં આવશે. તો મળતી માહિતી મુજબ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે અને સરકાર પહેલી એપ્રિલ બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચને લાગુ કરી શકે છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ પણ આ વર્ષે સમાપ્ત થવા જઈ રહ્યો છે, જે ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થવાનો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ હેઠળ સરકારી કર્મચારીઓનો પગાર ફિટમેન્ટ ફેક્ટરને આધારે નક્કી કરવામાં આવશે. ઉદાહરણ તરીકે સાતમા પગાર પંચ દરમિયાન બે પોઈન્ટ સત્તાવનનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યો હતો, જેના હેઠળ કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે આઠમા પગાર પંચમાં સરકાર બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટરને લાગુ કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓનો પગાર કેવી રીતે નક્કી થશે? તો કેટલાક નિષ્ણાંતો કહે છે કે આ વખતે સરકાર આઠમા પગાર પંચમાં એક પોઈન્ટ બાણું ફિટમેન્ટ ફેક્ટર પણ લાગુ કરી શકે છે. જો ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરવામાં આવે તો દર વખતે જ્યારે સરકાર ત્રણ કે તેથી વધુ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરે છે ત્યારે તે સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો તરફ દોરી જાય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો જો આ અંદાજ લગાવવામાં આવે તો કર્મચારીઓના પગારમાં ઓગણીસ હજાર રૂપિયા સુધીનો વધારો થઈ શકે છે અને તેમનો લઘુત્તમ પગાર એકાવન હજાર રૂપિયાથી વધુ હોઈ શકે છે. તે જ સમયે જો આપણે ન્યૂનતમ પેન્શન વિશે વાત કરીએ તો ન્યૂનતમ પેન્શન પણ પચીસ હજાર રૂપિયાથી વધુ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.